નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી ચેનલ Urja Mitra પર. આજે આપણે જોઈશું MGVCL એટલે કે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, જેમાં ખેતીવાડીના ઉધડીયા લાઇટ બિલની ગણતરી કેવી રીતે થાય તેની માહિતી મેળવવાના છીએ. જેમાં તમારા MGVCLના વાર્ષિક એટલે કે ઉધડીયા લાઇટ બિલની ગણતરી કેવી રીતે થાય, તમારા ખેતીવાડીમાં આવતા લાઇટ બિલમાં યુનિટ દીઠ કેટલો ભાવ લાગે અને લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તે જાણવા આ વિડીયો પૂરો જુઓ. જેમાં હોર્સ પાવર એટલે કે એચપી દીઠ કેટલો ભાવ લાગે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને તમને આવા ને આવા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. તો શરૂ કરીએ આજનો વિડીયો. MGVCLના ખેતીવાડીના ઉધડીયા લાઇટ બિલની ગણતરીનો વિડીયો, જેમાં આપણે પાંચ સ્ટેપમાં આપણે વિડીયો જોવાના છીએ. સૌપ્રથમ એક, ખેતીવાડીના લાઇટ બિલના પ્રકાર એટલે કે કેટલી કેટેગરી હોય તે. બે નંબર, A one વાર્ષિક એટલે કે ઉધડિયા ખેતીવાડીના લાઇટ બિલમાં યુનિટનો ભાવ શું લાગે, તેમજ પોઈન્ટ નંબર ત્રણ, MGVCLના A one light બિલની ગણતરી કેવી રીતે કરવી તેની માહિતી. ત્યારબાદ એપ્લિકેશનની મદદથી A one light બિલની ગણતરી કેવી રીતે કરી શકાય તેની માહિતી. ત્યારબાદ Udhadiya બિલને લગતા મૂંઝવતા પ્રશ્નો, જેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી જોવા વિનંતી. ઉધડિયું A one light bill એટલે શું? આ વિડીયોમાં હું તમને A one કેટેગરીના લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તેના વિશે સંપૂર્ણ માહિતી જણાવીશ. તમારા ખેતીવાડી લાઇટ બિલમાં મુખ્ય ત્રણ ટેરિફ હોય છે. A one light bill, જેને ઉધડિયું light bill, બાંધેલું light bill, પૂઠું વગેરે નામથી પણ ઓળખવામાં આવે છે. A one light bill વાર્ષિક હોય છે, જે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું હોય છે, જે એક જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર સુધીનું બિલ હોય છે, જેમાં દર બે મહિને હપ્તાની રકમ ઉધારવામાં આવે છે. દર બેકી મહિનામાં તમારી હપ્તાની રકમ એમાં ઉધારવામાં આવે છે અથવા તો જમા થતી હોય છે. ત્યારબાદ A one કેટેગરીમાં મીટર હોતું નથી, એટલે એમાં યુનિટ મુજબ ગણતરી ન હોય. હવે A one કેટેગરીમાં લાઇટ બિલની ગણતરી લોડ ઉપર થાય છે. ખેતીવાડી લાઇટ બિલના પ્રકાર એટલે કે કેટેગરી. ખેતીવાડી લાઇટ બિલમાં મુખ્ય ત્રણ પ્રકાર એટલે કે કેટેગરી હોય છે, જે નીચે મુજબ આપેલ છે. A one tariff. A one કેટેગરીમાં light bill વાર્ષિક આવતું હોય છે, જેને ઉધડિયું light bill, બાંધેલું light bill, પૂઠું વગેરે જેવા નામથી પણ ઓળખવામાં આવે છે.
બે number A two tariff. A two કેટેગરીમાં light bill દર બે મહિને આવતું હોય છે, જેમાં મીટર આવેલું હોય છે. A two category connection S P S scheme અંતર્ગત આપવામાં આવેલું હોય છે, જેમાં યુનિટનો ભાવ સાઠ પૈસા લાગુ પડે છે. ત્યારબાદ A three category, A three tariff. A three કેટેગરીમાં light bill દર બે મહિને આવતું હોય છે, જે એ થ્રી કેટેગરીનું Connection તત્કાલ સ્કીમ અંતર્ગત આપવામાં આવેલું હોય છે, જેમાં યુનિટના ભાવ એંસી પૈસા લાગુ પડે છે. MGVCLના A one વાર્ષિક ખેતીવાડીના બિલમાં યુનિટનો ભાવ કેટલો લાગે તેની માહિતી મેળવીએ. A one એટલે કે ઉધડિયું light bill, બાંધેલું light bill, પૂઠું વગેરે વાર્ષિક હોય છે, જે આપણે અગાઉ જોયું તે મુજબ. હવે આ કેટેગરીમાં મીટર હોતું નથી એટલે તેમાં યુનિટ મુજબ ગણતરી ન હોય. A one કેટેગરીમાં લાઇટ બિલની ગણતરી લોડ ઉપર થાય છે, એટલે કે લોડ મુજબ થાય છે. હવે A one કેટેગરીમાં એક એચપી લેખે રૂપિયા છસો પાસઠ રૂપિયા લાગે છે. MGVCLના A one લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીએ. હવે A one કેટેગરીમાં લાઇટ બિલની ગણતરી લોડ એટલે કે એચપી મુજબ થાય છે. A one કેટેગરીમાં લાઇટ બિલના એક એચપીના એટલે કે એક હોર્સ પાવરના ભાવ છસો પાસઠ રૂપિયા લાગુ પડે છે. ઉદાહરણ તરીકે જાણીએ કે વીસ એચપીનું વાર્ષિક light bill અને બે મહિનાના હપ્તાની ગણતરી કેવી રીતે થાય તેની આપણે માહિતી મેળવીએ. જેમાં વાર્ષિક લાઇટ બિલની ગણતરી એટલે કે જો તમારે વાર્ષિક લાઇટ બિલની ગણતરી કરવી હોય તો તમારો લોડ ગુણ્યા છસો પાસઠ કરશો એટલે તમારા વાર્ષિક લાઇટ બિલની રકમ તમને જોવા મળશે. હવે હપ્તાની રકમની જો તમારે ગણતરી કરવી હોય તો તમારે વાર્ષિક light bill આવ્યું હોય તેને છ વડે ભાગશો એટલે હપ્તાની રકમ જોવા મળશે. જેમાં વીસ એચપીના લોડ મુજબ લાઇટ બિલની ગણતરી કઈ રીતે થાય આપણે તે ઉદાહરણ જોઈએ. જેમાં વીસ એચપી ગુણ્યા છસો પાસઠ રૂપિયા ભાવ લાગે એટલે તેર હજાર ત્રણસો વાર્ષિક બિલ આવશે અને તેર હજાર ત્રણસો જે વાર્ષિક બિલ હોય તેને છ હપ્તાને ભાગ પાડો એટલે તમને બાવીસો એકવીસ પોઈન્ટ સડસઠનો હપ્તો જોવા મળશે. હવે A one લાઇટ બિલની ગણતરી માટેનો ચાર્ટ લોડ મુજબ નીચે આપેલ છે, જે આપણે હમણાં જોઈએ તે. પાંચ એચપીમાં તમને વાર્ષિક તેત્રીસો પચીસ અને હપ્તો પાંચસો ચોપન પોઈન્ટ સત્તર. સાડા સાતમાં વાર્ષિક ચાર હજાર નવસો સત્યાસી પોઈન્ટ પચાસ અને હપ્તો આવશે આઠસો એકત્રીસ પોઈન્ટ પચીસ. દસ એચપીમાં છ હજાર છસો પચાસ વાર્ષિક અને અગિયારસો આઠ પોઈન્ટ તેત્રીસ હપ્તો. બાર સાડા બારના કનેક્શનમાં તમને આઠ હજાર ત્રણસો બાર પોઈન્ટ પચાસ વાર્ષિક બિલ અને તેરસો પંચ્યાસી પોઈન્ટ બેતાલીસ તમને હપ્તાની રકમ. પંદર એચપીના કનેક્શનમાં નવ હજાર નવસો પિચોતેર વાર્ષિક બિલ અને સોળસો ને બાસઠ પોઈન્ટ પચાસનો હપ્તો. સત્તર સાડા સત્તરનું કનેક્શનમાં તમને અગિયાર હજાર છસો સાડત્રીસ પોઈન્ટ પચાસ વાર્ષિક બિલ અને હપ્તો ઓગણીસો ઓગણચાલીસ પોઈન્ટ અઠ્ઠાવનનો હપ્તો.
વીસ એચપીના કનેક્શનમાં તેર હજાર ત્રણસો વાર્ષિક બિલ અને બાવીસો સોળ પોઈન્ટ સડસઠ હપ્તો આવશે. જ્યારે સાડા બાવીસના કનેક્શનમાં તમને ચૌદ હજાર નવસો બાસઠ પોઈન્ટ પચાસ વાર્ષિક બિલ અને ચોવીસો ત્રાણું પોઈન્ટ પિચોતેર હપ્તો આવશે. પચીસના કનેક્શનમાં સોળ હજાર છસો પચીસ વાર્ષિક બિલ અને સત્યાવીસો સિત્તેર પોઈન્ટ ત્યાસી હપ્તો જોવા મળશે. ત્રીસ એચપીના કનેક્શનમાં ઓગણીસ હજાર નવસો પચાસ વાર્ષિક બિલ અને તેત્રીસો પચીસનો હપ્તો જોવા મળશે. બત્રીસ પોઈન્ટ પાંચ એટલે કે સાડા બત્રીસના કનેક્શનમાં તમને એકવીસ હજાર છસો બાર પોઈન્ટ પચાસ વાર્ષિક બિલ અને અઢારસો એક પોઈન્ટ પાંચ તમને હપ્તો જોવા મળશે. પાંત્રીસ એચપીના કનેક્શનમાં ત્રેવીસ હજાર બસો પિચોતેર વાર્ષિક બિલ આવશે અને આડત્રીસો ઓગણએંસી પોઈન્ટ સત્તર તમને હપ્તો જોવા મળશે. ચાલીસ એચપીના કનેક્શનમાં છવ્વીસ હજાર છસો તમને વાર્ષિક બિલ જોવા આવશે અને ચુમ્માલીસો તેત્રીસ પોઈન્ટ તેત્રીસનો હપ્તો આવશે. પિસ્તાલીસ એચપીના કનેક્શનમાં તમને ઓગણત્રીસ હજાર નવસો પચીસ વાર્ષિક બિલ આવશે અને ચાર હજાર નવસો સત્યાસી પોઈન્ટ પચાસ એ તમને હપ્તો આવશે. પચાસ એચપીના કનેક્શનમાં તમને તેત્રીસ હજાર બસો પચીસ પચાસ વાર્ષિક બિલ આવશે અને પંચાવનસો એકતાલીસ પોઈન્ટ સડસઠનો હપ્તો આવશે. હવે આપણે ઉપર જે માહિતી હમણાં જોઈ અગાઉ તેનો અહીં ચાર્ટ આપેલ છે, જે લોડ, વાર્ષિક light bill અને હપ્તાની રકમ. આ ચાર્ટનો તમે સ્ક્રીનશોટ પાડી અને તમારું બિલ કેટલું છે મુજબ તમારું તમારે કેટલા હોર્સપાવરનું Connection તે મુજબ તમે તમારા વાર્ષિક light bill અને બે મહિના હપ્તાની રકમ જાણી શકો છો. હવે આ સિવાય જો તમારે લોડ હોય તો તમે આપણે અગાઉ જે ફોર્મ્યુલા જોઈએ કે એક એચપી ગુણ્યા તમારે છસો ને પાસઠ રૂપિયા ભાવ લાગુ પડે તે મુજબ તમે તમારા વાર્ષિક લાઇટ બિલની અને હપ્તાની ગણતરી કરી શકો છો. જો આમાં તમને કંઈ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. હવે એપ્લિકેશનની મદદથી A one લાઇટ બિલની ગણતરી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીએ. તમારા ખેતીવાડીના એટલે કે વાર્ષિક લાઇટ બિલની ગણતરી માટે પ્લે સ્ટોરમાં એક એપ્લિકેશન છે, જેની મદદથી તમે તમારા લાઇટ બિલની ગણતરી કરી શકશો, જેમાં માત્ર તમારે તમારો લોડ દાખલ કરવાનો રહેશે. હવે એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે લિંક નીચે આપેલી છે, જે આ લિંક છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. હવે light bill એપ્લી light bill ગણતરી એપ્લિકેશનમાં તમારો લોડ દાખલ કરીને તમારા લાઇટ બિલની ગણતરી કેવી રીતે થાય તે જાણી શકશો, જેનું એપ નામ છે ઇલેક્ટ્રિસિટી બિલ કેલ્ક્યુલેશન. હવે એમાં તમારે કઈ રીતે ગણતરી કરવી તેનો વિડીયો આપણે અલગથી બનાવીશું, જેથી આ વિડીયોની આપણે લાંબો ન થાય. જો તમને ઉપર આપેલી માહિતી મુજબ ખેતીવાડી એટલે કે વાર્ષિક લાઇટ બિલની ગણતરી કરવામાં અથવા યુનિટના ભાવમાં સમજણ ન પડતી હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો, અથવા અમારા સોશિયલ મીડિયા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અથવા યુટ્યુબ પર તમે અમને પ્રશ્ન જણાવી શકો છો. આ વિડીયોની માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો તેમજ તમારા મિત્રો સાથે શેર કરજો.
હવે જોઈએ.
એમજીવીસીએલને લગતા Udhadiya બિલના મૂંઝવતા પ્રશ્નો.
એક, MGVCLનું વાર્ષિક light bill ક્યાં ભરી શકાય? જેમાં MGVCLની કેશ બારીએ, ઓનલાઈન, ઈ ગ્રામ તેમજ અન્ય એજન્સીઓ પાસેથી તમે બિલ ભરી શકો છો. પ્રશ્ન બે, MGVCLના વાર્ષિક લાઇટ બિલમાં રોકડા કેટલા ભરી શકાય? તો તેનો જવાબ છે વધુમાં વધુ દસ હજાર. હવે જો દસ હજારથી વધુ રકમના light bill હોય તો તે કઈ રીતે ભરી શકાય? જેમાં તમે ચેક લખી શકો, બેંક પાસેથી ડીડી કઢાવી શકો અથવા તમારી પાસે જો ક્રેડિટ કાર્ડ અથવા ડેબિટ કાર્ડ હોય તો તેના દ્વારા પણ ભરી શકો અથવા કોઈપણ ઓનલાઈન પ્લેટફોર્મ તેના દ્વારા પણ તમે ઉધડિયું બિલ ભરી શકો છો. હવે વાર્ષિક light bill એડવાન્સમાં ભરવામાં ન આવે તો કેટલા ટકા વ્યાજ? વાર્ષિક light bill એડવાન્સમાં ભરવામાં આવે તો કેટલા ટકા વ્યાજ મળે? જેમાં વાર્ષિક ચાર ટકા વ્યાજ મળે છે. જે તમારી મૂળ રકમ તમે હોય તેના ઉપર તમને ચાર ટકા વ્યાજ મળે છે. જો વાર્ષિક light bill એડવાન્સમાં ન ભરવામાં આવે તો કેટલા ટકા વ્યાજ લાગે? જેમાં વાર્ષિક બાર ટકા વ્યાજ લાગે છે. એટલે આપણે એવો આગ્રહ રાખવાનો કે જે ઉધડિયું બિલ હોય તે હંમેશા એડવાન્સમાં ભરાઈ જાય, જેથી આપણે ચાર ટકાની આપણે રાહત મેળવી શકીએ અને બાર ટકા વ્યાજમાંથી મુક્તિ મળે. આ વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર જાણકારી માટે છે. વધુ માહિતી માટે વીજ કચેરીની મુલાકાત લેવા વિનંતી. Urja Mitra ચેનલની મુલાકાત લેવા બદલ આભાર. ભવિષ્યમાં જીબીને લગતા વધુ ઉપયોગી વીડિયો જોવા માટે જોડાયેલ રહો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. તેમજ Urja Mitra ચેનલને સબસ્ક્રાઇબ કરો તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને અમારા નવા વિડીયોની લિંક ફટાફટ મળતી રહે. Thank you, આભાર, જય હિન્દ.